નમસ્કાર. જાંબુઘોડા તાલુકાના હીરાપુર કેજીબીવી ખાતે વિદ્યાર્થીનીઓનો વિદાય સન્માન સમારોહ યોજવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના રામપુરા અને હીરાપુર કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, જેમાં તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ હીરાપુર કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં અભ્યાસ કરી ગયેલ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓનો સન્માન સમારોહ ધોરણ બાર વિદાય કાર્યક્રમ વાર્ષિક ઉત્સવ બે હજાર પચીસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોનું બાલિકાઓ દ્વારા સ્વાગત ગીતથી સ્વાગત કરાયું હતું, જેમાં પધારેલ મુખ્ય મહેમાન પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ ઉપસ્થિત તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ, શાલ તેમજ મોમેન્ટો આપી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા રાસ ગરબા, નાટક અને નૃત્ય, સ્પીચ, આદિવાસી ટીમલી જેવા અલગ અલગ કલા પ્રદર્શન કરવામાં આવ્યા હતા, જેમાં બીઆરસી રમેશભાઈએ કેજીબીવી શાળામાં મળતી સરકારી સવલતો અંગે જણાવ્યું હતું કે જાંબુઘોડા તાલુકાની હીરાપુર, રામપુરા, હવેલી ગામે જે કેજીબીવી ત્રણ જેટલી શાળાઓ આવેલી છે, તેમાં નિરાધાર બીપીએલ દીકરીઓ કુલ ત્રણસો જેટલી અભ્યાસ કરી રહી છે અને તમામ દીકરીઓને જમવા તેમજ ચંપલથી લઈ માથાની પિન, કપડાં અને રહેવાની સગવડ સરકાર દ્વારા મફત પૂરી પાડવામાં આવી રહી છે. તેમજ હીરાપુર ખાતે ત્રણ કરોડના ખર્ચે બનાવેલ હોસ્ટેલનું પણ ટૂંક સમયમાં લોકાર્પણ કરવામાં આવશે. જ્યારે કેજીબીવીમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓનું ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન પત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને સાથે સાથે તમામ વિદ્યાર્થીનીઓને ફાઇલ વિતરણ કરાયું હતું. આ પ્રસંગે પધારેલ જિલ્લા શિક્ષણ કોઓર્ડિનેટર અંજનાબેન પટેલ, પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, જાંબુઘોડા ભાજપ પ્રમુખ રણજીતભાઈ બારિયા, હીરાપુર જૂથ ગ્રામ પંચાયત સરપંચ દર્શનભાઈ તેમજ શિક્ષણગણ તેમજ ગ્રામજનો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.